તો ગાઈઝ, આ જોઈ શકો છો આ શું છે. અને ગાઈઝ, હવે હું તમને કહું કે આની અંદર છે શું. તો ગાઈઝ, આ બાચકું બહુ મોટું 50 કિલોનું છે. જો ગાઈઝ, 50 કિલો લખ્યું છે આ. તો આની અંદર ગાઈઝ તમને શું લાગે છે? બધા ગાઈઝ કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. આપણે ક્યાંક બાર વ્લોગ બનાવશું. તો hi guys, welcome back to the my new vlog. ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે મેં છે ને 2 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને આજને આજ મારે આ વ્લોગને કન્ટિન્યુ કરવાનો, એન્ડ કરવાનો અને આજે અપલોડ કરવાનો હે. શ્વાસ ફૂલી ગયો ગાઈઝ, બટ આજ સાંજે 8 વાગે આ વ્લોગ અપલોડ કરવાનો છે, એટલે મેં અત્યારે સ્ટાર્ટ કર્યો. બાકી અત્યારે હું બીજા દિવસનો વ્લોગ સ્ટાર્ટ કરે, બટ અત્યારે આ વ્લોગ 8 વાગે અપલોડ કરવાનો, કેમ કે મારે ત્યાં એક વ્લોગ અપલોડ કરવા માટે નથી, એટલે આ વ્લોગ અપલોડ કરું. તો ગાઈઝ, અત્યારે મારે જવાનું છે બહાર, બહાર જવાનો પ્લાન છે, તો બહાર જાવી ગાઈઝ. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 5:30 ને અત્યારે મેં વ્લોગ ગાઈઝ કન્ટિન્યુ કર્યો છે, કેમ કે આ વ્લોગ મારે 8:30 અપલોડ કરવાનો છે, મતલબ આજના દિવસમાં આ વ્લોગ અપલોડ કરવાનો એટલું છે 12 વાગ્યા પહેલા. તો ગાઈઝ, આજે વ્લોગ એટલા માટે કન્ટિન્યુ ન થયો કેમ કે મારે આજે આવી ગયું તો ગાઈઝ બહુ જાજુ લેસન. અને ગાઈઝ, આજે હું તમને દેખાડીશ આ, આને કહેવાય ગાઈઝ બોર. આપણે ગુજરાતમાં થાય એટલે તમને ખબર છે, આ છે બોર. તો ગાઈઝ, આ જોઈ શકો છો આ શું છે. તમને હું ગાઈઝ આગળ કહું આ શું છે. તો ગાઈઝ, આ બાચકાની અંદર શું છે આને જાણવા માટે તમારે છેલ્લે સુધી વિડીયો જોવો પડશે, કેમ કે આ તમને જાણવા જેવી શું છે એની અંદર. તો છેલ્લે સુધી વિડીયો. તો ગાઈઝ, આ બહુ ભારી છે, એવું ઉપડતી નથી. લગભગ 20, 25, 30 કેટલી કિલો હોય મને ગાઈઝ કઈ ખબર નથી, બટ એટલી ખબર છે કે આની અંદર શું છે એટલું ખબર છે. એની માટે સસ્પેન્સ જોવી ગાઈઝ. તો એક લાઈક કરજો, એક સબસ્ક્રાઇબ કરજો. કેટલા દી પછી ગાઈઝ મેં આ કાચમાં આપણું થોબડું બતાડ્યું છે. બાકી ગાઈઝ, આ નવું લાયા હતા, બટ એ છે ને કાઢી નાખ્યું, કેમ કે એમાં કેવું આવતું હતું હું તમને ગાઈઝ છે ને આના પછીના વ્લોગમાં લગભગ કહીશ, તમને હું દેખાડીશ ટાઈમ મળે તો. બાકી જો ગાઈઝ, આ બધું છે ને તૂટી ગયું છે. આની અંદર છે ને બીજું હતું નવું હતું એને કાઢી નાખ્યું અને પાછું જૂનું ને જૂનું લઈ લીધું છે. બાકી ગાઈઝ, આપણે ખાઈ પીને જલસા કરવાના છે, બટ કામ કરવું બહુ જરૂરી છે, એટલે મારે હવે વિડીયો એડિટિંગ કરવાનું તો નથી. આજે કાલ હોય કે પમદી હોય કંઈ કામ આવશે પછી આપણે કરશું. એમ તો આજે મારે કેટલું કામ થઈ ગયું છે, લેસન થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બટ વિડીયો એડિટિંગ પણ આવશે તો પછી કઈ લેસન નહીં થાય, મને એટલી ખબર છે. વાળ ગાઈઝ બહુ મોટા થઈ ગયા. આ શું થાય ગઈ ખબર હે? લાઇટ ચાલુ થઈ જાય એટલે હરખો કાચ મને દેખાતું, બાકી આવું અંધારામાં હે મસ્ત આવે, કાચ આમ નથી હરખું આવતું પ્રોપર, કેમ કે રિફ્લેક્શન થાય. તો ગાઈઝ, અત્યારે હું નવરો બેઠો છું. બાકી ગાઈઝ, જો માતાજીના બધા ફોટા હે ને મસ્ત રીતે હે ને હાર બાર પહેરાઈને મસ્ત કરી દીધા હે, જોઈ શકો છો તમે એક વખત. આ જો ગાઈઝ, આવું બધું મંદિર રહેવું પડે કે નાનું હે પણ આમ શુદ્ધ આમ મસ્ત રહેવું પડે. બધા ગાઈઝ કોમેન્ટમાં જય માતાજી લખી દેજો, જોઈ શકો છો. કોમેન્ટમાં જય માતાજી એક વખત જરૂર લખજો. તો ગાઈઝ, હું મોટા વાળમાં મસ્ત લાગુ છું, જોઈ શકો છો તમે એક વખત પરફેક્ટ એક નંબરના છે, જોઈ શકો છો. તો ગાઈઝ, મોટા વાળમાં પણ મસ્ત લાગુ છું, જોઈ શકો છો. તો ગાઈઝ, હવે આપણે થોડોક થોડોક બહાર પણ વ્લોગ બનાવશું, બહારની પણ દુનિયા તમને દેખાડશું સુરતની. તો અમે એક વખત ક્યારેક બહારનો ટાઈમ મળે તો બહારનો પણ વ્લોગ બનાવીશ ગાઈઝ.
કેમ કે બહાર પણ વ્લોગ બનાવવાની મજા જ છે, બટ થોડોક ડર લાગે, પબ્લિક હું વિચારશે, આ હું વિચારશે, બટ હવે ડર નથી, વ્લોગ જ બનાવવાનો હોય ગાઈસ. આપણે ક્યાંક બહાર વ્લોગ બનાવશું. તો ગાઈસ, આ બાચકું બહુ મોટું છે, તમને કહી દઉં, લગભગ બહુ મોટું, લગભગ 30 કિલોનું એવું કંઈક છે આ બાચકું. તો ગાઈસ, હું હાલી હાલીને થાકી ગયો લિટરલીમાં ગાઈસ, લગભગ 10-20 ચક્કર મારી લીધા છે. તમને ગાઈસ આની અંદર શું લાગે છે એક વખત કોમેન્ટમાં કહી દો ને હું તમને આના વિડીયોમાં લાસ્ટમાં કહીશ. તો ગાઈસ, મને વ્લોગ બનાવવાની તો બહુ મજા આવી, બટ ટાઈમ નથી હવે મને મળતો કે રોજ વ્લોગમાં હું દેખાડું, બહુ વિચારવું પડે ને પછી. બટ લગભગ 4-5 દીથા રેગ્યુલર વ્લોગ આવી જાય છે. સાંજે રાતે આવે છે, ક્યારેક 8 આવે, ક્યારેક 10 આવે, ક્યારેક 9, એમ કંઈક આવી જાય વ્લોગ આપણા પર. ડેઈલી વ્લોગ આવી જાય છે. હું મારા રીતે જેટલે મારાથી મહેનત થાય એટલે હું ગાઈસ વ્લોગ અપલોડ કરું છું. યાર ગાઈસ, આ મોનિટર શૂટ હરખું મને પ્રોપર નથી લાગતું. મોનિટર લેવું છે ગાઈસ, કયું લેવું નહીં ગાઈસ કંઈ ખબર નથી પડતી. તો તમે એક વખત કોમેન્ટમાં કહેજો કે કયું લેવું જોઈએ. આજે ગાઈસ તારીખ છે 29 અને 29ની રાતે જ આ વ્લોગ અપલોડ થઈ જશે. તમે વિશ્વાસ ન હોય તો જોઈ જજો. અને આ અત્યારે હું શૂટ કરું છું, રાતે અપલોડ કરવાનો, કાલે એની માટે અને એ રાતે અપલોડ કરવાનો. ગાઈસ, તો અહીંયા ગલો બલો બધું બંધ કરી દેવી. તો ગાઈસ, બંધ કરી દીધું અને હવે ગાઈસ આપણે ઘડીક યુટ્યુબમાં જોયું વિડીયો બીડીયો, કેમ કે વ્લોગ બનાવી બનાવીને હું તમને ગાઈસ કંટાળી જાય છો. હવે ગાઈસ યુટ્યુબમાં વિડીયો બીડીયો બનાવી અને અપલોડ કરવાના છે તો એડિટ કરવી, જેટલો અત્યારે સુધી શૂટ થશે એટલો એડિટ કરવી, પછી હું કન્ટિન્યુ કરું, પછી એને એડિટ કરી નાખી રાતે અને રાતે ને રાતે અપલોડ કરી દઈશ. તો હાય ગાઈસ, ફાઇનલી રાત થઈ ગઈ છે. હું તમને પ્રોપર તમને હું દેખાડી શકું. ફાઇનલી ગાઈસ જોઈ શકો છો, રાતના 6 વાગી ગયા છે, 6:45 થઈ ગઈ છે. અત્યારે મેં વ્લોગ કન્ટિન્યુ કર્યો, ટાઈમ મળ્યો એટલે, અને મેં લગભગ 6:51 એમ કંઈક વ્લોગને બંધ કર્યો હતો. પછી હું ફાઇનલી જે પણ કંઈ લેસન બેસન બધું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે આપણે ફ્રી થઈ વ્લોગ બનાવવા માટે, તો હવે હું એડિટ કરીશ, પછી સીધો અપલોડ કરીશ, થંબનેલ બમનેલ બનાવીશ, પછી અપલોડ કરી દેવાનો છે. ગાઈસ, લિટરલીમાં આ ચાર્જર આપણને કામ આવી ગયું છે, કેમ કે મારું ચાર્જર બગડી ગયું હતું, તો આ ચાર્જર આપણને ફૂલ કામ આવ્યું છે. ગાઈસ યાર છે ને, હું જ્યારે લાઇટ ચાલુ રાખું ને તો આંખમાં એને કંઈક થવા મને આંખ અંજાઈ જાય, આખી જે આંખ રહી ને આખી આંખ અંજાઈ જાય. પછી ગાઈસ સરખો વ્લોગ નથી બનતો. તો ગાઈસ બહુ કહેવાય આપણા વિડીયોમાં વ્યૂઝ જ નથી આવતા, તો હું એ ઘણું ડેઈલી વ્લોગ અપલોડ કરું છું, એક વિડીયો એક, એક વિડીયો એક, એક વિડીયો એક, કેમ કે એકાદો તો વિડીયો વાયરલ થાય છે ને, જેદી થાય છે ત્યારે મજા આવશે. બીજું તો હું ગઈ એમ થાય છે કે મહેનતનું કંઈક ઓલું મળ્યું, બાકી વ્લોગ તો આપણે ડેઈલી આવશે. તો ગાઈસ ફ્રી થઈ ગયો તો ફરીથી મેં વ્લોગને કન્ટિન્યુ કર્યો. હવે કામ કંઈક કંઈ વચ્ચે આવી જાય ને તો હરખો વ્લોગ નથી બનાવી શકતો, તો અત્યારે હું ફ્રી થઈ ગયો છું. તો ગાઈઝ લિટરલીમાં 50 કિલોનું છે, મને અત્યારે ખબર પડી, મને દેખાડું. જો ગાઈઝ 50 કિલો લખ્યું છે આ. અને ગાઈઝ હવે હું તમને કહું કે આની અંદર છે શું, તો ગાઈઝ આની અંદર છે ખાંડ, શુગર છે, હું તમને દેખાડું. જો ગાઈઝ અહીં કંઈક શુગર લખ્યું છે. તો ગાઈઝ આમાં કાંઈ તો નથી લખ્યું, બટ આની અંદર ખાંડ છે, હું તમને દેખાડી શકું. આની અંદર બટ ગાઈઝ ખાંડ છે 50 કિલોની, જોઈ શકો છો. અહીંયા ખાંડ છે, બધા એમાં ખાંડ છે. તો 50 કિલોની ગાઈઝ ખાંડ છે, અહીંયા તમને લિટરલીમાં 50 કિલો લખ્યું છે.
અને આની અંદર ખાંડ છે, શુગર એવું કંઈક નથી લખ્યું, બટ આની અંદર ખાંડ છે. તો ગાઈઝ, બહુ લાંબો વ્લોગ થઈ જશે, મતલબ થયો તો નથી, બટ આપણે ગાઈઝ લાંબો વ્લોગ કરવો નથી, તો મારી પાસે ટાઈમ નથી વ્લોગ અત્યારે એડિટ કરવો હોય. હવે આ વ્લોગને કરી દો એના નહીં, મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ગાઈઝ.